સરદાર પટેલ એટલે લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી. પણ કમનસીબે સરદાર વિશે આજની પેઢીના બહુ ઓછા લોકો જાણે છે. દેશના દરેક ગામ સુધી સરદાર પહોંચે તે માટે અમરેલીના ચમારડી ગામના છોટે સરદારે લીધો છે વિરાટ સંકલ્પ.
बताओ, महात्मा गांधी को गोली किसने मारी थी?
सरदार वल्लभ भाई पटेल ने।
नाम क्या है आपका?
नाम।
अच्छा, ये बताइए, जय जवान जय किसान का मतलब क्या होता है?
इसका मतलब होता है किसान हमेशा जवान।
દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કોણ હતા? આજની યુવા પેઢી સરદાર પટેલ કોણ હતા તેનાથી અજાણ છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોથી અમરેલીના ચમારડી ગામના ખેડૂત અને સુરતના ઉદ્યોગપતિ ગોપાલ વસ્તપરાને લાગી આવ્યું અને એ પછી ગોપાલ વસ્તપરાએ બે હજાર પચીસ સુધીમાં સરદાર પટેલના પાંચ હજાર સ્ટેચ્યુ દેશભરમાં સ્થાપિત કરવાનો દ્રઢ સંકલ્પ લીધો. ઉદ્યોગપતિ ગોપાલ વસ્તપરાનો અનોખો સંકલ્પ, પાંચ હજાર ગામોમાં સરદારની પ્રતિમા સ્થાપવાનો સંકલ્પ. દેશના દરેક ગામમાં પહોંચાડાશે સરદારની પ્રતિમા. ઉદ્યોગપતિએ સ્વખર્ચે પ્રતિમા બનાવવાનું ઝડપ્યું બીડું. સરદારના અમૂલ્ય યોગદાનથી કોઈ અજાણ ન રહે તે હેતુ ગોપાલ વસ્તપરાએ સરદાર પટેલની એકસો અડતાલીસમી જન્મજયંતિ પ્રસંગે લાઠી બાબરા પંથકના એકસો અડતાલીસ ગામડાઓમાં આઠ ફૂટની સરદારની પ્રતિમાનું અનાવરણ કરી ગામડાઓમાં સ્થાપિત કરી. તેમાં ગોપાલભાઈને ધારાસભ્યોનો પણ સહકાર મળ્યો.
એકસો ને સુડતાલીસમી જન્મ જયંતિ આવી ત્યાર પહેલા મને એક છે ને સોશિયલ મીડિયામાં એક વિડીયો આવ્યો મારી પાસે. એક બાળકને કોઈ પૂછ્યું કે મહાત્મા ગાંધીની હત્યા કોણે કરી હતી? તો બાળકને કાંઈ ખબર ન હોય એને કારણે કહી દીધું કે સરદાર વલ્લભભાઈ પટેલે. એટલે મને આત્માને બહુ દુઃખ થયું, એમ લાગ્યું કે ખરેખર આપણી ભાવિ પેઢી સરદાર સાહેબને ભૂલી ગઈ છે, ત્યારે આપણે આવું કાર્ય કરવું જોઈએ.
સરદાર સાહેબની પ્રતિમા એ ગામડે ગામડે મૂકવા માટેનો એક સંકલ્પ અમરેલી જિલ્લાના અને સુરત ખાતેના ઉદ્યોગપતિભાઈ ગોપાલભાઈએ કર્યો છે. હું એમ માનું છું કે આવું પ્રેરણાત્મક વ્યક્તિત્વ જેના દર્શન કરીએ તો આખો દિવસ સુધરી જાય એવા સરદાર સાહેબની પ્રતિમા મૂકવા માટેનો એમનો જે અભિગમ છે, એમનો જે નિસ્વાર્થ એમની ભાવના છે, હું એમ માનું છું કે દેશની નવી પેઢીને સરદાર શું છે, સરદારની કઈ પ્રેરણા લેવા જેવી છે, સરદારે આ દેશ માટે શું કર્યું છે, એમ માનું છું કે ઇતિહાસને ઉજાગર કરવાનો ગોપાલભાઈએ શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે.
સરદાર પટેલની પ્રતિમાની ગામે ગામ સ્થાપના, સરદારની ખ્યાતિ જન જન સુધી પહોંચાડવાની ખેવના. અમરેલીના લીલિયા સહિતના અન્ય ગામોમાં સરદારની પ્રતિમા ધારાસભ્ય મહેશ કસવાલા અને જનક તળાવિયાના હસ્તે સ્થાપિત કરી. દરેક ગામમાં સરદાર પટેલનું સ્ટેચ્યુ સ્થાપિત થાય અને આજની પેઢીને લોખંડી પુરુષના મહાન વ્યક્તિત્વથી અજાણ ન રહે તે માટે આસપાસના ગામડાના સરપંચોને બોલાવી પ્રતિમા સોંપવામાં આવી હતી.
સમાડી ખાતે જ્યારે સૌ પ્રથમ વખત ગોપાલભાઈ સરદારના આ જે સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને ત્યારે દરેક કાર્યક્રમમાં હું હાજર છું અને એમણે જે સંકલ્પ કર્યો છે કે પાંચ હજાર સરદાર સાહેબની મૂર્તિ ગામે ગામ લાગે, ત્યારે સૌ પ્રથમ તો એક મિની સરદાર તરીકે હું ગોપાલભાઈ વસ્ત્રપરાને ખૂબ ખૂબ અભિનંદન આપું.
જે આ સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ, જે આપણે આ ગોપાલભાઈનું જે સપનું હતું અને જે સપનું હજી છે કે મારે એક નહીં, એક ગામમાં નહીં પણ પાંચ હજાર ગામમાં ભલે જાય. અને આનો હેતુ એ છે મેન કે સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને કોઈ પણ ગામમાં કોઈ પણ જોશે, અત્યારની જે નવયુવાન જે પેઢી છે એને ખબર પડશે કે સરદાર વલ્લભભાઈ પટેલ શું છે, શું હતા, એને શું કર્યું દેશ માટે. એટલે આજે ગોપાલભાઈનું જે આ કાર્ય છે એમાં મને આનંદ એ આવ્યો છે કે હજી અખંડ એમ કહેવાય છે કે વલ્લભભાઈને અમર રાખવાનું જે આ કાર્ય એણે કર્યું છે એ બદલ અમે મારા વતીથી એમ કહેવાય છે કે લીલિયાના સાડત્રીસ સાડત્રીસ ગામના સરપંચો ગોપાલભાઈનું ખૂબ મનથી ધન્યવાદ માને છે.
સરદાર પટેલની વિરાસત અકબંધ રાખવા ગોપાલ વસ્તપરાએ આ બીડું ઝડપ્યું છે. આ પગલાથી ગોપાલ વસ્તપરા છોટે સરદારના હુલા